માંડવી નગરમાં ગણેશ ભક્તોએ અશ્રુભીની આંખે દુંદાળા દેવને કૃત્રિમ તળાવમાં વિસર્જિત કર્યા. માંડવી નગરમાં ગણેશ વિસર્જનના દિવસે ગણેશ ભક્તોએ અશ્રુભીની આંખે વિઘ્નહર્તા દુંદાળા દેવને કૃત્રિમ તળાવમાં વિસર્જિત કરવામાં આવ્યા. માંડવીનગરના ગણેશ ભક્તો બપોરથી ડીજેના સથવારે ગણેશ દાદાની શોભાયાત્રા આખા નગરમાં ફેરવવામાં આવી. ગણપતિ બાપ્પા મોર્યા, અગલે બરસ તું જલ્દી આના, આ નારા સાથે માંડવી નગરપાલિકા દ્વારા બનાવેલ કૃત્રિમ તળાવમાં વિસર્જિત કરવામાં આવ્યા. માંડવીનગરના હોળી ચકલા, શેતાન ફળિયા, અંબાજી રોડ, માછીવાડ, સુભાષ ચોક માંડવી, રામજી મંદિર, શક્તિ ગણેશ મંડળ માંડવી અને જેપીનગર તેમજ વિવિધ ગણપતિઓને કૃત્રિમ તળાવમાં વિસર્જિત કરવામાં આવ્યા. ગણેશ વિસર્જન સમયે માંડવી પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો, જેમાં ડીવાયએસપી બી કે વન આર તેમજ સીપીઆઈ તથા તાપી જિલ્લાનો સ્ટાફ, માંડવીના પોલીસ જવાનો, હોમગાર્ડ, કમાન્ડિંગ હોમગાર્ડ સાથે અંદાજે ચારસોથી વધુનો સ્ટાફ બંદોબસ્તમાં જોડાયો. માંડવી પોલીસ તંત્ર દ્વારા પીઆઈ મોડ ચુસ્ત બંદોબસ્ત ગોઠવતા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે કડક બંદોબસ્ત ગોઠવાયો હતો. આ પ્રસંગે માંડવી નગરપાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહ, નગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુક્લ, ઉપપ્રમુખ સંધ્યાબેન ચૌધરી, રેખાબેન વસી, રંજનબેન મરાઠે, અમરીશભાઈ ચૌધરી તેમજ ફાયર વિભાગનો સ્ટાફ ખડે પગે ઊભા રહી સેવા બજાવી હતી. જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.